અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
મારું નામ કાનજીભાઈ દેવસીભાઈ પરમાર. હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું અને નગરપાલિકાની અંદર ચૂંટાયેલો એક સભ્ય છું. આજ રોજ નડિયાદથી સુભાષપુરાથી નીકળેલો માતાજીના વાગતે ગાગતે જે વરઘોડો નીકળ્યો છે એ કોઠા જઈ રહ્યો છે અને દર વર્ષે આ રીતના આ સમાજ એક દેવી પૂજક સમાજ છે, જે એમનો વ્યવસાય છે જૂના કપડાં વેચી અને ગુજરાન ચલાવવાનો. એટલે એ આની ગઈકાલે બી ભરૂચ, અંકલેશ્વર, આણંદ, બરોડા ત્યાં ગઈકાલે 2000 માણસની સંખ્યામાં આવો જ વરઘોડો નીકળ્યો હતો અને અત્યારે સુભાષપુરાથી આ જે વરઘોડો નીકળ્યો છે એ માતાજીના વાગતે ગાગતે જવાનો, ઠેઠ કોઠા ગામ છે ત્યાં જવાનો અને સમગ્ર દેવી પૂજક સમાજ આ રંગની અંદર રંગાઈ ગયા છે. માતાજીના રંગની અંદર આ ચૈતર મહિનાની અંદર ધાર્મિક કામની અંદર સખત એક મહિનાથી આ સેવાનું કાર્યક્રમ ચાલતું હોય છે. અને
કેટલા માણસો આ સંઘમાં?
અત્યારે ઓછામાં ઓછા આની અંદર 700થી 800 માણસની સંખ્યા છે. એ બી ચાલતા અત્યારે કોઠા ગામ જવા માટે નીકળેલા છે.